છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ Gyan Yatraમાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ગુજરાત રાજ્યના મહિલા અને બાળ વિકાસ વિભાગના નેજા હેઠળ કામ કરતા આઈસીડીએસ પ્રોજેક્ટના આંગણવાડી કેન્દ્રો કે જે 53,000 કરતાં પણ વધારે છે, તેનું સંચાલન કરતા કુલ 1.6 લાખ આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોની ઐતિહાસિક જે જીત થઈ છે અને સરકાર જે છે તે ફેબ્રુઆરી મહિના સુધીમાં આંગણવાડી કાર્યકર બહેનોના નવો પગાર જે છે તે 24,800 અને કાર્યકર તેડાગર બહેનોનો જે નવો પગાર છે તે 20,300 રૂપિયા કરવા માટે સહમત થઈ ગઈ છે. તો હવે મિત્રો, વાત કરીએ આજના આંગણવાડી પગાર વધારા વિશે, તો કે આંગણવાડી કર્મચારીઓની કઈ રીતે ઐતિહાસિક જીત થઈ છે. ગુજરાત ડિવિઝન બેન્ચે જે સિંગલ બેન્ચ જજનો જે ચુકાદો છે તેને પલટાવીને 100 ઐતિહાસિક ચુકાદો આપ્યો હતો. હવે મિત્રો, તેની શું અસર થઈ છે, તો આજના વિડીયોમાં આપણે વિગતવાર ચર્ચા કરીશું. અને હા મિત્રો, તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી તમને અમારી ચેનલ પર સરળતાથી માહિતી પ્રાપ્ત થઈ છે. તો મિત્રો, ચાલો વિડીયોની શરૂઆત કરીએ. 30 ઓક્ટોબર 2024ના રોજ જ્યારે ગુજરાત રાજ્ય આંગણવાડી કર્મચારીઓ દ્વારા જે ઘણા લાંબા સમયની જે પેન્ડિંગ અરજીઓ હતી તેમની તરફેણમાં સિંગલ બેન્ચ નિખિલ એસ કાર્યાલય દ્વારા મહત્વનો ચુકાદો આપતા તેમને રાજ્ય સરકારના કર્મચારી જાહેર કરવા લઘુત્તમ વેતન જે છે તે વર્ગ 3 અને વર્ગ 4 પ્રમાણે કાર્યકર તેડાગર બહેનનો જે નિર્ણય કરવામાં આવ્યા હતા, પરંતુ જે ચુકાદો છે તે સિંગલ બેન્ચ જજ દ્વારા ગુજરાત સરકાર દ્વારા ડિવિઝન બેન્ચમાં જે છે તે પડકારવામાં આવ્યો હતો. ગત રોજ 20 ઓગસ્ટ 2025ના રોજ ગુજરાત હાઈકોર્ટ ડિવિઝન બેન્ચના જજ સુપૈયા સાહેબ અને વછાણી સાહેબ જે છે તે ગુજરાત હાઈકોર્ટના જે સિંગલ બેન્ચ જજનો જે ચુકાદો છે તે ઉલટાવી નાખ્યો હતો. અને ફક્ત મિત્રો, આંગણવાડી કર્મચારીઓ જે છે આઈસીડીએસ પ્રોજેક્ટ છે તે પ્રોજેક્ટના ભાગરૂપે માનદ વેતન કર્મચારી તરીકે કામ કરતા હોવાથી તેમને કાયમી દરજ્જા તરીકે સમાન કામ સમાન વેતનનો જે લાભ છે તે પણ મેળવી શકાતા નથી, પરંતુ તેમને જે પ્રમાણે છે તેઓ કામ કરી રહ્યા છે ત્યારે સરકારના અલગ અલગ વિભાગોનું તે પ્રમાણે તેને લિવિંગ વેજ એટલે કે જીવવા પૂરતું વેતન આપવાને લઈને ઐતિહાસિક ચુકાદો આપ્યો હતો. અને ડિવિઝન બેન્ચે ગુજરાત સરકારને આગામી 6 મહિનામાં પોલિસી બનાવી હતી કે ફેબ્રુઆરી 2026 સુધીમાં બંને સંવર્ગોને ગુજરાત રાજ્ય સરકારના વર્ગ 4ના લઘુત્તમ બેઝિક પગારના 1400ના ગ્રેડ પે પ્રમાણે 14,800 બંને સંવર્ગોને વધારી આપવાનો ઐતિહાસિક ચુકાદો આપ્યો હતો. ત્યારે આંગણવાડી કાર્યકર બહેનોના પગારમાં વધારો સરકારી ભારતમાં મહિલાઓના સામાજિક અને આર્થિક સશક્તિકરણ માટે સતત અનેક યોજનાઓ અમલમાં મૂકી રહી છે. આ યોજનાઓમાં એક મહત્વપૂર્ણ કડી આંગણવાડી સેવાઓ છે કે જે ગ્રામીણ અને શહેરી વિસ્તારોમાં બાળકો, સગર્ભા સ્ત્રીઓ અને નબળા જૂથોને પણ પોષણ, આરોગ્ય અને પ્રારંભિક શિક્ષણ પૂરું પાડે છે. પરંતુ વર્ષોથી આ સેવાઓ ચલાવતા આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો ખૂબ જ ઓછા વેતન પર કામ કરી રહ્યા છે. ગુજરાત હાઈકોર્ટના તાજેતરના એક સીમાચિહ્નરૂપ નિર્ણયથી આ મહિલાઓમાં નવી આશા જાગી છે, કારણ કે તેમના પગારમાં હવે અભૂતપૂર્વ વધારો કરવામાં આવ્યો છે. મિત્રો, આ નિર્ણય ફક્ત પગાર વધારાનો નથી, પરંતુ આંગણવાડી કાર્યકરોને તેમના અધિકારીઓ અને સન્માન આપવાની દિશામાં એક મોટું પગલું પણ માનવામાં આવી રહ્યું છે. હવે મિત્રો, વાત કરીએ નવા પગાર ધોરણની, તો આંગણવાડી કાર્યકર બહેનો કે જેઓ હાલમાં ગુજરાત રાજ્યના મહિલા અને બાળ વિકાસ વિભાગના આઈસીડીએસ પ્રોજેક્ટમાં કામ કરે છે તેમને માસિક 10,000 માનદ વેતન ચૂકવવામાં આવે છે.
જેમાં 14,800નો વધારો કરી નવું માનદ વેતન 24,800. તે જ રીતે કાર્યકર બહેનોને જે હાલમાં 55,000 એટલે કે 5500 માનદ વેતન આપવામાં આવે છે, તેમાં 14,800નો વધારો કરીને 20,300નું નવું માનદ વેતન કરી આપવાની વાત છે. હવે મિત્રો, વાત કરશું આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોની ભૂમિકા આટલી બધી મહત્વપૂર્ણ કેમ છે? તો મિત્રો, આંગણવાડી કેન્દ્રો એ રાષ્ટ્રના પાયાને મજબૂત બનાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તેઓ બાળકો અને મહિલાઓ માટે, ખાસ કરીને ઓછી અને મધ્યમ આવક ધરાવતા પરિવારના બાળકો માટે આરોગ્ય સુરક્ષા તરીકે સેવા આપે છે. આંગણવાડી કાર્યકરો અને મદદગારોના કાર્યો નીચે મુજબ છે. આંગણવાડી કાર્યના જે બહેનો છે તેના કાર્યમાં 0થી 6 વર્ષના બાળકો માટે પૌષ્ટિક ખોરાકની ખાતરી કરવી. બીજું કાર્ય છે સગર્ભા અને સ્તનપાન કરાવતી સ્ત્રીઓને પોષણ અને આરોગ્ય સલાહ આપવી અને ત્રીજું છે બાળકમાં શિક્ષણ અને રસીકરણ ઝુંબેશમાં સહાય કરવી અને ચોથું છે સહકારી યોજનાઓ વિશે સમુદાય સુધી માહિતી પહોંચાડવી. આટલી મહત્વપૂર્ણ જવાબદારીઓ નિભાવતા છતાં પણ તેમનો પગાર હજુ પણ ઓછો હતો, જેના કારણે તેમનું જીવન ખૂબ જ મુશ્કેલ બની ગયું હતું. વેતન વધારો એક ઐતિહાસિક અને ક્રાંતિકારી પરિવર્તન છે, જેમાં લાખો જે ગુજરાત આંગણવાડી બહેનો છે તેમની જીત થઈ છે. ગુજરાત હાઈકોર્ટના 20 ઓગસ્ટ 2025ના આદેશ બાદ આંગણવાડી કાર્યકરો અને તેડાગરોના પગારમાં અનેક ગણો વધારો કરવામાં આવે છે. જે પહેલાં ફક્ત ગુજરાત માટે મળતું હતું તે હવે માનનીય બની ગયું છે. આપણે હવે મિત્રો વાત કરીએ પહેલાં અને પગારના અને અત્યારના પગારમાં તફાવત કાઢીએ તો આ ઐતિહાસિક જીત જ કહી શકાય, કારણ કે મિત્રો, પહેલાં કામદારોને એટલે કે કાર્યકર બહેનોને 10,000 મળતા હતા, જે હવે રૂપિયા 24,800 પ્રતિ માસ મળશે. પહેલાં તેડાગર બહેનોને 5500 રૂપિયા મળતા હતા, જે હવે 20,300 રૂપિયા પ્રતિ માસ માનદ વેતન મળશે. આનાથી ગુજરાતને લગભગ 1 લાખથી વધુ આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોને સીધો ફાયદો થશે, જેઓ લાંબા સમયથી પોતાના લઘુત્તમ વેતન એટલે કે માનદ વેતનમાં વધારા માટે લડી રહ્યા છે. તે કોર્ટના નિર્ણયની બંધારણીય ભૂમિકા. તો ગુજરાત હાઈકોર્ટના નિર્ણય ન્યાયાધીશ એસ એસ સોપૈયા અને ન્યાયાધીશ આર સી વસાણી સાહેબની બનેલી ડિવિઝન બેન્ચે પોતાના ચુકાદામાં જણાવ્યું હતું. આટલું ઓછું વેતન આપવું એ બંધારણની કલમ 21 એટલે કે જીવનના અધિકારનું ઉલ્લંઘન છે. કોર્ટે એ પણ કહ્યું હતું કે આંગણવાડી કાર્યકરો સ્વૈચ્છિક સેવકો નથી, પરંતુ સરકારી તંત્રનો એક મહત્વપૂર્ણ ભાગ છે. હવે મિત્રો, વાત કરીએ સન્માનજનક જીવન જીવવાનો અધિકાર હોવો જોઈએ. રાજ્ય સરકારે કેન્દ્રના સહયોગથી અથવા તો પોતાના સંસદોમાંથી લઘુત્તમ વેતન સુનિશ્ચિત કરવું પડશે. આ નિર્ણય ફક્ત ગુજરાત પૂરતો મર્યાદિત નહીં રહે, પરંતુ દેશના અન્ય રાજ્યો માટે પણ ઉદાહરણ સાબિત થઈ શકે છે. નવો પગાર વધારો ક્યારથી લાગુ થયો છે? તો હાઈકોર્ટના આદેશ બાદ નવો પગાર વધારો જે છે એ 1 એપ્રિલ 2025થી લાગુ કરવામાં આવશે અને સરકારી આગામી ફેબ્રુઆરી 2026 સુધીમાં આ જે પગાર વધારો છે એ જાહેર કરશે. આનાથી સૌથી મોટો લાભ કયો હશે? તો કે આ કર્મચારીઓને તારીખની બાકી રકમ મળશે. બાકી રકમ એક સાથે અથવા તો હપ્તામાં ચૂકવી શકાય છે, એટલે કે એરિયર્સ મળશે. 1 એપ્રિલ 2025થી એરિયર્સ ચૂકવવામાં આવશે, જે હપ્તામાં અથવા તો એક સાથે મળી શકશે. આનાથી તેમને નાણાકીય રાહત મળશે અને ભવિષ્યની સુરક્ષા પણ મળશે. ઘણી સ્ત્રીઓ જેમણે વર્ષો સુધી ઓછા વેતન પર સેવા આપી હતી, તો કે તેમને હવે તેમની મહેનતનું યોગ્ય મૂલ્ય મળવા જઈ રહ્યું છે.
સહાયકોના જીવનમાં નવું આશાનું કિરણ. તાજેતરમાં આંગણવાડી સહાયકોને સૌથી મોટો ઉપેક્ષાનો સામનો કરવો પડતો હતો, કારણ કે તેઓ બાળકોના કેન્દ્રમાં બાળ સંભાળ, પોષણ વિતરણ અને સફાઈ જેવા મહત્વપૂર્ણ કાર્યો પણ કરતા હતા, પરંતુ તેમને ખૂબ જ ઓછો પગાર એટલે કે 55,000 પ્રતિ માસ આપવામાં આવતો હતો. હવે જ્યારે તેમનો પગાર વધારીને 20,300 રૂપિયા પ્રતિ માસ કરવામાં આવ્યો છે, ત્યારે તેઓ આર્થિક રીતે વધુ સ્વતંત્ર બનશે, તેમના પરિવારની મૂળભૂત જરૂરિયાતોને વધુ સારી રીતે પૂરી કરી શકશે, તેમના બાળકોના શિક્ષણ અને આરોગ્ય પર વધુ ધ્યાન કેન્દ્રિત કરી શકશે અને આ પરિવર્તન તેમના આત્મસન્માનને વધુ મજબૂત બનાવશે. પગાર વધારાથી કહી શકે તો કે સેવાઓની ગુણવત્તા પર સકારાત્મક અસર પડશે. જ્યારે કર્મચારીઓને સારો પગાર મળે છે, ત્યારે તેની સીધી અસર તેના કામ પર પડે છે. હવે આંગણવાડી કાર્યકરોના નાણાકીય તેડાગરમાંથી થોડી રાહત થશે, જેનાથી તેઓ તેમના કામ પર સંપૂર્ણપણે ધ્યાન કેન્દ્રિત કરી શકશે. જેનાથી શું ફાયદા થશે? તો કે કેન્દ્રમાં વધુ સારું કહી શકાય તો કે કેન્દ્રમાં આંગણવાડી કેન્દ્રોમાં વધુ સારી રીતે સારસંભાળ, પોષણ વિતરણમાં પારદર્શકતા, સેવાઓની ગુણવત્તામાં સુધારો, કર્મચારીઓનું મનોબળ વધશે. આનાથી સમગ્ર સમાજને ફાયદો થશે, કારણ કે મજબૂત મૂળિયા મજબૂત રાષ્ટ્ર બનાવે છે. આમ ગુજરાત રાજ્યના હાઈકોર્ટના જે ડિવિઝન બેન્ચનો ચુકાદો છે તે આવ્યા બાદ આંગણવાડી કર્મચારીઓ હવે આર્થિક રીતે સુદૃઢ બનતા આંગણવાડી કેન્દ્રોમાં જે છે તે ગુજરાત સહિત સમગ્ર દેશમાં જે છે તે પ્રાથમિક આરોગ્ય કહી શકાય, પ્રાથમિક શિક્ષણનો જે પાયો છે તે વધુ મજબૂત બનશે અને જે રાષ્ટ્રનું નિર્માણ કરવાવાળા જે ઘડવૈયાઓ છે, તે જે ભૂલકાઓ છે, તેમના નિર્માણમાં પણ જે છે તે મહત્વનો ભાગ આ ચુકાદો ભજવશે. આવી જ નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.